લઈ જાને લેરીડા તારા નેહડે જાવું રે, લઈ જાને લેરીડા.
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. તેજલ ઠાકોરનો મિત્રો, હાલ તેજલ ઠાકોરના મિત્રો સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થતા જ હોય છે મિત્રો. અને આ ત્રીજો વીડિયો મિત્રો તેજલ ઠાકોરનો વીડિયો વાયરલ થયો છે મિત્રો, એટલે તમારા માટે ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. તો બેનને જેટલો બને એટલો શેર કરજો મિત્રો, વિડીયોને સપોર્ટ કરજો બેનને મિત્રો, કારણ કે તમારા માટે જેનાથી મોટા દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ લાવું છું મિત્રો. તો તમે આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે તમને પહેલાં વીડિયો જોવા મળી રહ્યા મિત્રો. દરેક કલાકારને આપણી ચેનલ પર ન્યૂઝ આવે જ છે મિત્રો. તો જેટલા બને એટલો વીડિયો શેર કરજો મિત્રો અને તેજલ ઠાકોરને સપોર્ટ કરજો મિત્રો. અને હાલ સોશિયલ મીડિયામાં તો બૂમ પડાવે જ છે મિત્રો, અને બેનને લાઈવ પ્રોગ્રામમાં જોરદાર ગાવે છે મિત્રો. તો બેનને જોરદાર ગીત ગાયું છે મિત્રો અને વાયરલ થયું છે મિત્રો, એટલે તમારા માટે ન્યૂઝ લઈને આવી ગઈ છે મિત્રો. તો જુઓ તેજલ ઠાકોરનો વીડિયો અને તમને કેવો ગમે છે કોમેન્ટ કરજો મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં મળીએ છે મિત્રો, ત્યાં સુધી વંદે માતરમ, બાય બાય. બીજા વીડિયો મળીએ ત્યાં સુધી જુઓ તેજલ ઠાકોરનો વીડિયો.
લઈ જાને લેરીડા તારા નેહડે જાવું રે, લઈ જાને લેરીડા તારા નેહડે જાવું રે. એ બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના ઘર, નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મલક? લઈ જાને લેરીડા તારા નેહડે જાવું રે.